No.
Lu lu lu. Lu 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 lu.
No, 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 no.
Oh no! Lu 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 lu.
No. No.
હા, મારા બેટા આંધણ મૂકી અને ભાગી ગયા, મને કાપ્યો નહીં અને ભાગી ગયા. મારે એક આ આંગળી નથી એની બલી ન હલી, એટલે મારા બેટા હમણે કોકને ઉપાડીને આવશે, એની બલી ચડાવશે.
એ દયાબેન, એ જો ને કેટલીક વાર લાગશે? આ ક્યારુના ગાડી હેમી કરે છે, હજે કેમ ન થઈ? તમાર ભાઈ લેતું આવવાનું હતું, તમને ખબર તો હે તમાર ભાઈ અસલ ગાડી હાંકતા આવડે. એ ગાંડા જેવી, એ અહીંયા તેડવા આવે ને તેરે માર ભાઈને ન લાવે, તેરે તો હે ને બીજા માણા આવે, દેર ને જેઠ ને જેઠાણી નણંદ ને ઈ તેડવા જાય. આ તો તારું પેલું આણું હે એટલે અમે તેડવા આયા. પેલું આણું કોઈ દી ધણી નો આવે તેડવા, આ તો ગાંડા જેવી.
બાપરે, ઉસારા સડે, પેટમાં દુખવા મીણું. એ હમી થાય જ છે, જો હમણાં હમી થઈ જાય છે.
એટલે બાબલા, આ સારે તારું આ હમું થાય છે ભલામણા થાકી.
એટલે આ મહણિયા મારા હાથમાં છે, આ બગડ્યું છે તે હમું તો કરું છું, આ તને દેખાતું નથી?
એ બાબુ ભાઈ, એ બાબુ ભાઈ, એ આ અડધી રાત થઈ, હવે કઈ કા હેમી કરો ને.
હમું કરવા દે ને. એ
આ તો જંગલ છે, બીકે એવી લાગે. આ તો લૂંટેરા ને બુટેરા કેટલાય આવ્યા. નાનું હુનું જંગલ નથી, મોટું બાકડા જેવું જંગલ છે.
હે આ એવું છે?
તો
અરે બેરી, મેં ના પાડે તેમ કે આનું ભરદું છે, આ નો લવાય તારું બાપ, પણ તમે કોઈ માન્યા નહીં.
આયા બીક
શું કરું?
પણ તું ઘડીક મૂંગો મર મારા રોયા, હમણાં તારા ડોહા દીપડા આવશે, થાળી ખાશે.
ઓહો,
હમું કરું છું જો.
હાય હાય, શું કીધું ને બાબુ ભાઈ? આ દીપડા આવે?
મોટા મોટા દીપડા રે અહીંયા, શું જંગલ જ એવું છે.
એ મને પેટમાં એવું દુખે એ રેખા બેન, એ હું તો હંગવા જવાની વાત કહેવાની હતી, તા તો આ બાબુ ભાઈ કે આ જંગલમાં દીપડા રહી. દીપડાથી તો મને બહુ બીક લાગે. પણ
એલી પણ ઈ બે હાવ ખોટા છે, તું વાતું સાંભળીને ઈની હવે.
ઈ હાચું કા? તો હાલો ને માર ભેગા હંગવા.
એ ના રે ને, હું નો આવું.
અરે રેખા બેન, હાલો ને તમે બે. એ મારી માં, એટલી બધી બીકણ હું જાની ને. અરે આવો
એટલે તું જાને, મને કેથી લે, હું કાંઈ નથી સાવાની.
અઈ દોલી, હાસુ કા મને તું આયા કણ કારજુ જોતો મારું આખું આમ ધક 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 થાય. મને તો અંધારે જ બહુ બીક લાગે. એ પણ આમ જો ઓલી તલબાવરી ભોથાડી બે જાને જાને.
એમ બે આયા ઊભી હોય, જા.
પણ એકાદી તાલી હાલો, એમ શું કરતી હશું બી? પણ મારી મૈયા વઈ જાને અહીંયા, નહીતર દીપડા ખાઈ જાય. એ હું આયા કાંઈ જણ ભારે નહીં, હું આમ ઊભી રહું. જા વઈ જા.
હા જા.
એ હું કાંઈ કાંઈ પાછી હું આયા ને રીજુ બી
No, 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 no. No, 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 no.
એ આવ કેટલી વાર છે ગાડીને?
અરે દયા, વારા બાંધી બાંધીને જ્યાં ત્યાં થાક્યા એમ હજી તો આનું આરો જ નથી આવતો. શું કરવું કે લે?
કરો ને હમી લ્યો ને જલ્દી.
લા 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 લી લો લા લા લે લા લી લી લી.
આ બાપરે, ઊભી થા.
ઉ આ લી લા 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 ઉ લા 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 ઉ લી લા લી લા લા લી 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 મામ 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 લે લી લી
એ એ ડોશીમાં, એ અમારી કઈ અહીંયા સાથી ખાવાનું હોય જંગલમાં? બેરી, તારે કઈ કઈ હોય તો દે ને.
મારે પાસે કાંઈ ખાવાનું નથી.
ઉ લી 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 લી.
સગના,
એ ડોશીમાં,
એ સગના, આ તો કાપવાનું કે તારા ડોહા કાપી ખાશે.
લી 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 લી
એ ડોશીમાં, એ વાત સાંભળો, એ અમે કાલે વરા નીકળશું ને એ એટલે હું ખાવાનું લેતો આવીશ. નહીં લેતો આવીશ હો.
લી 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 આ લી લી
એ
લી લી લી
પણ તમારા
લી લી લી
એ બેરા, એ બોલો માં કે અહીંયા હાલા છે, નકર મારી નાખશે આય નાય.
લી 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 ઉલી લી ઉલી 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 લી ઉલી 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 લી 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 લી
હવે કઈક નિરાશ થઈ. અરે બાપ રે, આ બધા શ્યાં જ્યાં દેખાતા કેમ ના કોઈ? ગાડી ન બેસી જાય ને? ના રે ના, ગાડીમાં તો કોઈ નથી. આ બધા તો શ્યાં વહી ગયા છે? મને એકલી આ વીડમાં મૂકીને તો નહીં બી જાય. ના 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 બાપ, નણંદુ એવી નથી, એ તો હાર્યું હે, એ મને કઈ ન મૂકી જાય. પણ તો આ બધા જ્યાં શ્યાં હશે? એ નણંદ, આ બધા શ્યાં જ્યાં હશે? એ રેખા બેન, એ દયા બેન, એ બાબુભાઈ, એ સગનભાઈ, આ બધા શ્યાં વહી જાય છે? આમ તો જો મને એકલી મૂકીને વહી જાય કણે વીડમાં. મને બીક એવી લાગે. ઓલા બાબુભાઈ નથી કહેતા કે આ ઘણે મોટા મોટા દીપડા રે, જો મને કાંઈ થશે તો મારું શું થાય છે? જાય જાય છે. અરે બાપરે, આ તો રેખાબેન નો હાર. આ લગભગ તો એના ડોકમાં જ હતો. એ માં, આ તો ઓલા બાબુભાઈ કહેતા હતા કે આ વીડમાં દીપડા રે, તો લગભગ બધાને દીપડા લઈ જા. આમ તો હું એકલી રહી જાય. ના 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 બાપા, દીપડા કોઈ દી એટલા બધા કઈ ન લઈ જાય. ના, બીજું કઈક લગભગ થયું હોય છે. પણ બધા શ્યાં જાય, શ્યાં જાય છે? એટલે હું થોડીક મોયરાલી જાઉં, કદાચ મને આગળ ચડે તો. પણ શ્યાં જઈશ આવડા મોટા હું વીડમાં? પણ અહીંયા એનો રેવાય બાપ, જો દીપડો આવે તો મને લઈને વહી જાય. હે બાબુભાઈ, રેખા બેન,
લા લે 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 લા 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 લા
એ ડોશી, એ તું શું કહે છે? મેં કાંઈ મારા બાપ સમજતા નથી.
લા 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 લા
આવી આવી, અમને મારતા નહીં, અમને
લે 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 લે
એ પણ એ પણ તમારું બાપ ખાવાનું હોય તમારે ગઈને ઘરે ખાઈ નવાય ને, લાવ્યા કઈ ખાવાનું?
સગના, ઈ આપણી ભાષા નો સમજે, તું કઈ સરખું બોલ.
આપણને ચાલે જતા હશે આપડા.
લા લા લી લી લી.
બેરી, મને થોડી ખબર હોય તારો બાપ અહીંયા કઈ હું રોજ નથી આવતો, મારા કઈ હગા નથી આવડા.
શાંતિની ગાડીમાં બંધ કરીને બેસી આયા વચમાં.
ના, હું પાડતો તો કે આની ગાડી નથી લેવી, ત્યાં તો સાચ્યું છું કે એ તો ઓછું ભાડું લે લે કરીને જોયું ને તમે.
પણ તારે કહેવત ખરું ને કે જંગલમાં જવાનું કઈ બીજલ બીજલ પૂછે.
અલે લી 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 લી
દયા.
લા લા લી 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 લી.
અમે આવી છે.
લી લી લી.
હે બાબુભાઈ, હે દયાબેન, આ બધા ક્યાં જાય છે? મને એમ થયું કે મારી બાઈ કોક આવી, એમાં અમારા અવાજ આવ્યો હતો કે ડોહીનો બાપ ભાગો અહીંથી.
Oh no! હવે પણ કેટલેક લઈ જશે આપણને આવડા.
લી લી લી.
દયા આપણને ચા લઈ જાય છે બાપ રે.
મને તો બહુ બીક લાગે. આજે શું કરશે આપણી હારે?
લી લી. ઉલાલી. લી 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 લી.
એ ડો બાપા, એ તમે આયા શું કરો છો?
મને ત્રણ દિવસ ઉપાડી લાવીને બાંધ્યો છે. પૂછ્યો તરસ્યો, આમાં મને કાંઈ ખબર પડતી નથી. આ બલી ચડાવશે શું કરશે?
બધા શ્યાં હશે?
No, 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 no.
તમે આયા?
લી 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 લી.
એ દયાબેન, આ બધા કોણ? મને તો લાગે ઓલા બલી દે હુયા હુયા હે. પણ તમે કઈ મૂંઝાતા નહીં, મને લાગે મને આ રહ્યા ને ઈ માતાજી સમજી. હું તમને બધાને બસાઈ લઈશ. હું કહું ને તાર તમે બધા અહીંથી ભાગી જજો.
સંપા ભાભી, જલ્દી ગાયગા કંઈક પ્લાન બનાય, આશીર્વાદ દે, હું હું તો ભાગી જાય.
હુલુ લો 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 હુલુ લો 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 હુલુ લો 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 હુલુ લો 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 હુલુ લો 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 હુલુ લો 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 હુલુ લો લો.
No, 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 no.
લી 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 લી.